પંચમહાલમાં ભેદી વાયરસે લીધો 3 બાળકોનો ભરડો. ભરડો લેતા આરોગ્ય તંત્ર દોડતું થયું છે. આઈસીએમઆરની ટીમ દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં સર્વે શરૂ કરાયું છે. શંકાસ્પદ સ્થળો પરથી સેમ્પલ લેવા સહિતની કાર્યવાહી શરૂ કરાઈ. છેલ્લા 15 દિવસમાં 4 બાળકો આવ્યા શંકાસ્પદ વાયરસની ઝપેટમાં. સારવાર દરમિયાન 3 બાળકોના મોત થયા છે. એક બાળકની હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. વધુ બાળકો શંકાસ્પદ વાયરસની ઝપેટમાં ન આવે તે માટે આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે.
કુલ 4 કેસ એક્યુટ વાયરલ એન્કેફેલાઇટિસના રિપોર્ટ થયેલા છે. આ કેસોની માંથી 3 કેસના ચાંદીપુરા વાયરસ માટે નેગેટિવ આવે છે. ચોથું જે બાળક છે એ હાલ સિવિલ હોસ્પિટલ, એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે દાખલ છે અને જેનું સેમ્પલ જીબીઆરસી ગાંધીનગર ખાતે મોકલવામાં આવેલું છે, જેનું રિઝલ્ટ પેન્ડિંગ છે. આ 4 બાળકોમાં પૈકી 3 બાળકોના મરણ થયેલા છે. આ જે કેસ છે એમાંથી એક હાલોલમાં, એક ગોધરા શહેરા ખાતે અને 2 ગોધરાના છે. હાલમાં જે આઈસીએમઆરની ટીમ આવેલી છે એ આઈસીએમઆરની ટીમ રેગ્યુલર સર્વેલન્સ માટે છે અને જે 2 વર્ષ સુધી સર્વેલન્સ કરનાર છે.